આખી આ દુકાન હે, મસ્ત મજા દુકાન. મેં આ હાડી જોઈ નહીં મમ્મી?
આ હાડી મસ્ત નહીં લાગતી? કમેન્ટ કરી દે.
અને આમ જો દુકાનમાં મસ્ત મજા નાનકા નાનકા છે. ગુડ મોર્નિંગ અરે માજે, તમે તો મજામાં છો? હું પણ મજા. આપણે મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો હોય ને આજ તો અગિયાર વાગી ગયા, મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો હોય ને આપણે રવિભાઈ જો ચોકલેટ ખાઈ નહીં રવિ? જો રવિભાઈ મસ્ત મજાના બપોરના તૈયાર થઈ ગયા ને મમ્મી તૈયાર થાય કે નહીં મમ્મી?
હા, જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તો તમે બધા મિત્રો મજામાં જ હશો ને? અમારા બ્લોગ જોતા બધા મિત્રો પણ મજામાં જ હોય. અને આપણે આજ મસ્ત મજાના થઈ ગયા છે રેડી, તૈયાર. કેમ કે ક્યાં જવાનું છે નહીં તો તમે પૂરો બ્લોગ જોશો તો તમને ખબર પડશે. કેમ કે અમારે આઈફોન લેવા જવાનો તો તે દી પણ અમે બ્લોગ બનાવ્યો હતો, અને હવે આપણે બીજે બારે જવાનું છે ને તો પણ આપણે બ્લોગ બનાવીએ છીએ. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. જો વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો.
આમ જો આ મસ્ત મજાના છાણા હે અને હોળી આવે એટલે ખપે નહીં રવિ?
હા
મમ્મી થઈ પે નહીં રવિ? રવિભાઈ ચોકલેટ ખાય એટલે હા હા કરે હે, બીજું કંઈ બોલી તો હકતો નહીં. આમ મસ્ત મજાના હે. તો જો છાણા કેવા હે મસ્ત મજાના, કારણ કે હોળીની દી ખપે અને વચ્ચે આ રીતના કાંઈ કરવું પડે, કારણ કે દોરીથી બાંધવાના હોય એટલે ખપે આવી રીતના. આપણે મસ્ત મજાનું બધું કામ થઈ ગયું હોય ને આપણે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો હતો. અને આજે આપણે ક્યાંક બહાર જવાના છે તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. આજે આપણે ક્યાં બહાર જવાના છે, શું ખરીદી કરવાના છે, તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. અને રવિભાઈ તો બધા વહેલા તૈયાર થઈ ગયા કે નહીં રવિ? હમ ગુડ મોર્નિંગ, હર મહાદેવ. જો રવિભાઈ આટલી વાર બોલીને તો એને હવે એને યાદ આવે કે હર મહાદેવ બોલવાનું હોય નહીં રવિ? ચોકલેટ હતી ને એટલે એટલે રવિભાઈ બોલતા નતા. યાર સાડા અગિયાર થઈ ગયા નહીં મમ્મી? જો તો મમ્મી જો મોબાઈલ ને રવિભાઈ જો કે રીતના રમે છે ને આપણે મહેન્દ્ર બેઠો નહીં મમ્મી બારે આવ્યા નહીં મમ્મી?
હા હા, લુગડાને લેવા,
જો કપડાં લેવા આવ્યા ને આમ જો કપડાની દુકાન છે, જો ખરીદી કરવા ને આમ જો મહેન્દ્રના કપડાં લે છે ને રવિભાઈ જો હે નહીં રવિ?
ખરીદી કરવા, ખરીદી. બરોબર છે.
આ મહેન્દ્ર માટે કપડાની જોડ લે નહીં મમ્મી? આ પપ્પા આવી રહ્યા જો
જો
જો કપડાં જો મહેન્દ્ર માટે નહીં મહેન્દ્ર તા લેવાના હે? જો મહેન્દ્ર લેવાના હે, મમ્મી ચેક કરે કે નહીં મમ્મી? અને પપ્પા જો બેઠા હે, કપડાં લે હે જો કપડાં.
બધા માટે લેવાના, બધા માટે
અને મમ્મી વિચાર કરે કેવા લેવા, ખરીદી કરવા આવી ગયા હે લગ્નને.
ખરીદી કરી રવિના. આ તમારી મત લેવી ના લેવી છે.
જો જોઈ લીધા મમ્મી?
ત્રણ પાટલો બે ટી શર્ટ લીધા, બે બાકી, બે બાકી.
એકે ના ગમે નહીં. અને આ રવિભાઈ માટે જો આ મહેન્દ્રે તો બે સિલેક્ટ કરી લીધી ને મહેન્દ્ર કરી લીધી ને?
કેટલા બધા બાકી કપડા
કરી લીધી મહેન્દ્રે.
મહેન્દ્ર થઈ ગઈ. હવે રવિભાઈ આ ટોપી નથી
પછી આ આપણે રવિભાઈની કોમેન્ટ કરજો મિત્ર, રવિભાઈ ઉપર કેવી હાલ લાગશે. જો રવિભાઈ જોવે છે કે શું ગમે છે નહીં, અને પપ્પા પણ જોવે છે કેમ કે પપ્પાને લેવાના.
રવિ ઊભા થાવ.
પપ્પા તમારે લુગડા લેવાના? તમારે લેવાના?
હા, બરોબર નહીં આપણે હે બરોબર નહીં બોલે, બરોબર નહીં, બરોબર બરોબર.
પપ્પા કે મારે લેવાના છે જો. અને આમ જો આ રવિભાઈ માટે આ કલર સિલેક્ટ કરે છે. હવે જોઈ કેવો કેવો લે છે. અને મમ્મી મમ્મી તમારે લેવાના?
રવિ આ હારી.
મમ્મી
હા, લેવાના છે.
મમ્મીને તો લેવાના, મમ્મી તો સ્પેશિયલ છે ને. આમ જો ઘણા બધા કલર છે.
એવા કા નહીં રાખે તારા બાપ કેવા કલર
આમ જો મહેન્દ્ર એ કવર લીધો નહીં મહેન્દ્ર? દર ફેરે મહેન્દ્ર કવર સિવાય કે હોય નહીં મહેન્દ્ર. જો મહેન્દ્ર એ કવર લીધો છે ને આમ જો આનામાં કેવો રવિભાઈ કપડાં લે છે ને મમ્મી સિલેક્ટ કરે છે ને રવિભાઈ જોવે છે કેવો કલર લેવો નહીં રવિ?
આ પટાવાળી
અને જો પપ્પા જો,
રવિભાઈ તો રવિભાઈ કાંઈ ખબર નહીં પડતી ને રવિભાઈ
હા તો રવિભાઈને કાંઈ ખબર નહીં પડતી. અને પપ્પા જો જો હે તો મમ્મી આવે પૂછે છે.
આના જેવી ડાવી ડાવી કાઢી નથી બીજી હવા.
અને આ દુકાનમાં ઘણા બધા કપડાં હે અને એ પપ્પાની જોવે હે. આમ તો દુકાનમાં ઘણા બધા કપડાં અને મહેન્દ્ર જોવે નહીં? મહેન્દ્ર <laughs> મહેન્દ્ર તે લઈ લીધા?
એમાં કાઢી કાઢું તો બે ભાઈ એને હે
હા, મહેન્દ્ર લઈ લીધા. હવે આપણે આપણે લેવાનું બાકી છે અને મમ્મીને લેવાનું બાકી નહીં?
હા દાવી મારે બીજી.
મમ્મી પપ્પાને લેવાનું બાકી.
હમ
હવે આ બે ભાઈને લઈ, આને નાના લઈ ગયા અને હવે આ બધા લેવાના.
સારું, બે ભાઈ મેચ થઈ જાય.
જો રવિ માટે આ લીધા નહીં મમ્મી શર્ટ?
હા, રવિની બે મડું
જો આ રવિ માટે બે મસ્ત મજાના કપડાં લીધા હે.
અને રવિભાઈ બે મડું.
આ રવિભાઈ માટે જો
તમારા રવિભાઈ નો ચૂઝ થઈ ગયો. હજી અમારે બાકી છે એમ.
હજી બધા બાકી, બધા બાકી નહીં બાબા.
આ તમારે બોલો બધા લુગડામાં જ પતી જશે.
<laughs> બારે ખરીદી કરવા આવી તો બ્લોગમાં એનામાં જ પતી જાય ને મહેન્દ્ર.
હાલો, આપણા બે તાર અસલ આવી નહીં ને ખબર ન પડે પ્રિયંકા ને આ લેવાનો
મહેન્દ્રને મજા આવી ગઈ ભાઈ. અને બ્લેક કલરની પેન્ટ એ મારા મામનો થાય નહીં, કેટલો નનકો થઈ જાય.
થઈ જાય શું કે બબી કે ટી શર્ટ સારું કે વાત સારી બની હે
બની બની
કોટી હે. અને આમ જો લોંગ ડ્રેસ ને એવા મસ્ત મજાના કપડાં હે.
આ સારું.
અને આપણે જો બધો પપ્પાની બધા કરે હે દુકાનમાં આવી નહીં મમ્મી?
આ તો કોલર નથી, છોકરો હા, દુકાનમાં ખરીદી કરવા આવે બીજા પ્રિયંકા ને રવિના લુગડા લઈ લીધા, બીજા લુગડા લેવાના.
સમજો રવિ કેવો હે. અને આમ જો રવિભાઈ જો બેઠો હોય, આમ જો મહેન્દ્ર બેઠો નહીં? મહેન્દ્ર
દુકાન જો, હાડિયાની દુકાન જો,
પપ્પા બેઠા. આમ જો દુકાન બીજી,
મસ્ત મજાની દુકાન સાડિયાની.
આ સાડીની દુકાન જો. મમ્મી આ હાડી જોવે નહીં મમ્મી?
આ હાડી મસ્ત નહીં લાગતી? કમેન્ટ કરી દે.
કમેન્ટ કરજો મમ્મીને આ હાડી ગમે હે.
બીજી ગાડી છે આપણે નહીં.
જો ઘણી બધી કલરની, કેવા કલરની ગમે હે નહીં પપ્પા? તો પપ્પા જોવે હે ને મમ્મી જોવે હાડી નહીં મમ્મી? જો
જોઈ છે પસંદ પસંદ નથી.
રવિભાઈ ની મમ્મી જો. મહેન્દ્ર તું નહીં લીધી હતી?
એને બે મડું લીધી. કેમ ચૂપ થઈ ગયું?
જો રવિભાઈ ની નીંદર આવે.
આ ટાંકતા નહીં
આપણે ટાંકતા હતા
મમ્મી ને પપ્પા જો પપ્પાના કપડા લે નહીં મમ્મી?
તો ખરો મેં જોવા જાય. હે મસ્ત મજાની હાડી લઈ લીધી, એક ચોલી લીધી.
કપડા લે કે નહીં? મમ્મીને હજી એક વસ્તુ લેવા નથી પણ.
કે ચોલી મસ્ત હે, નીલા કલરની.
હા મસ્ત હે. હા નીલા કલર.
ઘરે બતાવશે બધાને એટલે.
હા એનો વિડીયો કાલ આવશે. કાલ વિડીયો એને બનાવશે સ્પેશિયલ શું શું લીધો ઈ.
હા, સીવડાવવા દેવી જશે ને ચોલી.
અને આમ જો, આમ જો પપ્પા, તમે લુગડા લેવો પપ્પા?
એને દઈ દો સીવડાવવા.
મારે લીધી પાંચ મળી,
હા પપ્પાને પાંચ મટ લેવી,
એને પપ્પાએ તો પાંચ ને પાંચ ચાલી બધું.
એક માન માન લીધી, બે પડી હતી ને એક માન માન લીધી.
પપ્પાને લેવાની. તો જો પપ્પાને
લેવી નથી, જોરા જોરા જોર લેવરે.
ચાર પાંચ હજાર કેટલા કીધા? હા ભર્યા કેટલા કીધા?
તો જો તો પણ લે હે રહ્યા.
પાંચ હજાર
અને આમ જો દુકાનમાં મસ્ત મજા નનકા નનકા હે. અને આપણી લાકડિયાની હે ને આમ જો કેવા મસ્ત મજાના કપડાં હે. તો જોઈ લ્યો કેવા મસ્ત મજાના હે. કોમેન્ટ કરજો આ કેવા કપડાં હે. ને આમ જો આગળ પણ ઘણી મસ્ત મસ્ત દુકાનો હે. તો જો આપણે આરીસામાં બ્લોગ બનાવી રહ્યા, જો મસ્ત મજાના. અને આમ જો મમ્મીની બધા દેખાઈ રહ્યા.
એવું છે, ઈ છે, ઈ નહીં તો ના લેવાય.
અને આપણે અહીંયા મસ્ત મજાનો આરીસો હે.
હા, આની ક્યાં છે?
તો જો આરીસા નહીં રવિ?
પેરિસ કહેવાય.
એ આવી નથી.
જો રવિભાઈ જોવે. તો જો મમ્મી લાકડી આવી ગયા ની મમ્મી?
લઈ આયા, વસ્તુ લીધી છે, પણ શું લીધી છે ને, કેમ કે બ્લોગમાં થઈ ગયો મોડો, તો આપણે કાલ પણ એના માટે એક સ્પેશિયલ બ્લોગ બનાવશી. અને જે લીધો છે ને એ બધું હું તમને કાલ અહીંયા રૂમમાં બતાવીશ. તો મિત્રો, કેટલો બધો અમારે લીધું છે તમારે, કેમ કે અત્યારે બતાવી નહીં શકું, કેમ કે મારે કામ પડ્યું છે. થોડોક કામ કરી લઉં અને પછી આપણે એનો કાલ સ્પેશિયલ મોટો બ્લોગ બનાવશે. કા આપણે એના હારું સ્પેશિયલ આપણે બ્લોગ બનાવવાનો છે.
હમ.
અને મસ્ત મજાની થઈ ગઈ છે ચાય, અને આવીને ડાયરેક્ટ બાય ચાય બનાવી. અને આ તો તો મોડો થઈ ગયો, પછી આપણે કે હવે જાય, હમણાં ગાડી લઈને ગયા હતા, હવે આય.
જો તો ગાડી પડી છે, પપ્પા બેઠા હે જો, અને મમ્મી ચાય લઈ આવી નહીં.
ખલાસ નિવાજી નિવાજી.